હલો મિત્રો, જય માતાજી. તો આજે હું એક નવી રેસીપી બનાવવાની છું. આને કહેવાય કળથી, કળથી કહેવાય આને. તો આ જેને પથરી હોય એમના માટે બહુ ગુણકારી છે આ કળથી. આને બાફીને નૈણા કોઠે આનું પાણી પણ પી જવાનું અને કળથી પણ ખાવાની, તો પથરી સો ટકા નીકળી જાય. એક જ વારમાં ના નીકળે. તમને એમ કે મેં એક વાર ખાધીને કેમ ના નીકળે, તો એક જ વારમાં ના નીકળે, થોડો ટાઈમ લાગે. તો રોજ નૈણા કોઠે પંદર વીસ દી અથવા મહિના સુધી ખાવાની. તો આજે આપણે આનું શાક બનાવવાનું છે. શાક પણ આ કઠોળમાં ગણાય, શાક પણ તમે બનાવીને ખાઈ શકો. તો હાલો આજે આપણે આને શાક બનાવશું. તો આપણે ધોઈ લઈશું. હવે એમાં પાણી ઉમેરી મીઠું નાખીને બાફવા મૂકી દઈશ. અને સડતા થોડી વાર લાગે, કઠોળ છે એટલે સડતા થોડી વાર લાગે, તો દસ બાર સીટી જોઈએ આને. તો જોઈ શકો છો આપણે કળથી બફાઈ ગઈ છે. તો આપણે એક વાસણમાં નીકાળી લઈશું અને તેલ ગરમ કરવા મૂકી દઈશું. આને આપણે રાઈથી વઘાર કરવાનો નથી, રાઈથી નથી વઘાર કરવાનો. આને ડાયરેક્ટ ડુંગળી ટામેટાની એ બધું એડ કરી દેવાનું. તેલ ગરમ થાય એટલે એક ટામેટું ને એક મોટી ડુંગળી, આદુ લસણની પેસ્ટ ને મરચાંના ટુકડા, બધું જ આપણે ખાણીમાં કટ કરી. પેલા આદુ લસણ વાટી લીધું, પછી એમાં ને એમાં કટ કરી લીધું છે. આપણે એકદમ બ્રાઉન થવા દઈશું ડુંગળીને ટામેટાને. એક બાદિયાની ફૂદી અને એક દાલચીનીનો નાનો ટુકડો પણ એડ કરીશું, એનાથી ટેસ્ટ સરસ આવે. અને હવે આપણે જે પણ રોજ નોર્મલ મસાલા નાખતા હોય એ એડ કરી દઈશું. લાલ મરચું પાવડર બે ચમચી, ધાણા જીરું પાવડર દોઢ ચમચી અને હળદર પાવડર અડધી ચમચી. ચોખ્ખું મિક્સ કરી લઈશું.
જોઈ શકો છો, આપણે મસાલા એકદમ પાકી ગયા છે. આપણે એમાં હવે એડ કરી દઈશું જે બાફેલી કળથી છે એને એડ કરી દઈશું અને બરાબર હલાવી લઈશું. હવે આપણે વધારે સીટી નથી બોલાવવાની, બેથી ત્રણ સીટી બોલે એટલે બંધ કરી દેવાનું. બહુ હાવ કોરું નથી બનાવવાનું, આપણે થોડો રસો પણ રાખવાનો છે. તો આપણે હવે એડ કરી દઈશું ધોયેલી ડુંગળીની, લીલી ડુંગળી અને કોથમીર ધોઈ લીધી છે આપણે પાણીમાં નાખીને સરસ રીતે આવા દઈશું. હાલો, બની ગયું છે શાક આપણું કળથીનું, તમે જોઈ શકો છો. બાકી મસ્ત હો, ટેસ્ટી. આવી જવાનો ખાવા.